નમસ્કાર મિત્રો, રેશનકાર્ડ KYC બાબતે આજે મહત્ત્વની જાણકારી વિશે જાણીશું. તો ચાલો જાણી લઈએ કે શું છે મહત્ત્વની માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરી નાખજો. તો ચાલો જાણી લઈએ. તેની અંદર પ્રથમ છે કે રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને વિનંતી કે જે લાભાર્થીઓનું KYC બાકી છે તેઓને તારીખ 31મી ડિસેમ્બર 2024 બાદ પણ મળવાપાત્ર અનાજ યથાવત મળશે. તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. બીજું છે, આ જ રીતે સરકારશ્રીની અન્ય યોજનાઓના લાભ પણ તારીખ 31મી ડિસેમ્બર 2024 બાદ મળતો રહેશે. આથી KYC માટે બાકી રહેતા તમામ રેશનકાર્ડ ધારકોને અફવાઓથી ગેરમાર્ગે ન દોરાવા તથા બિનજરૂરી ગભરાટથી દૂર રહેવા વિનંતી છે. રેશન કાર્ડમાં KYC માટે સરકારી કચેરીમાં જવાને બદલે આપ ઘરે બેઠા પણ KYC કરી શકો છો. કઈ રીતે? તો my ration mobile જે એપ્લિકેશન છે બહુ સરળ છે, આપ પણ ડાઉનલોડ કરી અને એ KYC કરી શકો છો. ત્યારબાદ છે, રેશન કાર્ડમાં KYC માટે આપના તથા કુટુંબના તમામ સભ્યોના આધાર કાર્ડમાં સરનામા, મોબાઈલ નંબર જેવી વિગતો અદ્યતન એટલે કે હાલમાં અપડેટ કરાવેલી હોવી જરૂરી છે. ત્યારબાદ આધાર કાર્ડમાં સુધારા માટેની પણ જાણકારી આપેલી છે. આધાર કાર્ડમાં સરનામો સુધારો આપ ઘરે બેઠા થઈ શકે છે એ સરનામાનો સુધારો. આ માટે જે આધાર કાર્ડની વેબસાઇટ છે આ ખાસ નોંધી લેજો, જેની ઉપર માય આધાર વિકલ્પ પસંદ તમે કરી શકો છો. આધાર કાર્ડમાં ફેરફાર કરવા પાત્ર વિગતો પસંદ કરીને જરૂરી દસ્તાવેજ અપલોડ કરો. આધાર કાર્ડમાં મોબાઈલ નંબર સુધારા માટે આપ નજીકની પોસ્ટ ઓફિસ, બેંક, ઈ ગ્રામ કેન્દ્ર, ઝોનલ કચેરી અથવા જનસેવા કેન્દ્ર પર જઈને સુધારો કરી શકો છો. આપની નજીકની પણ આધાર કેન્દ્રની જાણકારી માટે પણ આ પોર્ટલ ઉપરથી તમને, જે આધાર કાર્ડનું પોર્ટલ છે તેના ઉપરથી તમને મળી રહેશે. ત્યારબાદ લાભાર્થીને પુરવઠાને લગતી કોઈ પણ ફરિયાદ હોય તો આ અહીં મોબાઈલ નંબર પણ આપેલા છે, તમે જોઈ શકો છો. 18002335500 અથવા 1967 અથવા 14445 નંબર ઉપર તમે ફોન કરશો તો એ તમને હેલ્પ મળશે.
ત્યારબાદ જોઈએ તો આ હતી રેશન કાર્ડને લગતી માહિતી. મૂળ એ વાત છે કે જે અફવાઓ ચાલી રહી છે કે ભાઈ ફરજિયાત છે, અનાજ નહીં મળે, તો અહીં સરકારે એની માહિતી પણ આપી છે કે અનાજ છે એ યથાવત મળશે, તેમાં કોઈ ઘટાડો નહીં થાય કે બંધ નહીં થાય. તો આ હતી માહિતી. અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.